સ્વાગત કરું છું અમદાવાદના મણિનગરમાં આવેલ એલજી હોસ્પિટલ ના છેલ્લા વીસ દિવસથી એક્સ રે અને સોનોગ્રાફી મશીનો બંધ હાલતમાં જોવા મળ્યા હતા નવી બિલ્ડિંગ સંકુલ માં આ સુવિધાનો ઉપયોગ કરવા આવતા દર્દીઓને જૂની બિલ્ડિંગ ના તેર નંબરના રૂમમાં માં મોકલવામાં આવી રહ્યા છે

एक्चुअली नए कॉलेज हॉस्पिटल में दो बिल्डिंग्स है एक पुरानी हॉस्पिटल बिल्डिंग है एक नई हॉस्पिटल बिल्डिंग है नई हॉस्पिटल बिल्डिंग में और पुरानी हॉस्पिटल बिल्डिंग में सभी जगह पे जो एक्सरे मशीन है वो 10 साल से ज़्यादा पुराने हो चुके हैं तो अभी 10 साल से जो ज़्यादा पुराने होने की वजह से उसमें वेयर एंड एयर ब्रेक डाउन होता रहता है तो अभी फ़िलहाल एक हफ्ते से वो बंद है तो सारे पेशेंट बट हम कॉलेज की जो जूनी बिल्डिंग होती है वहाँ पर उसका एक्सरे वगैरह सब करते हैं और सर नई जो मशीन है एक्सरे की कब आएगी और क्या प्रोसीजर चल रही है एक्चुअली उसका नई एक्सरे मशीन के लिए हमने एडवांस उसका डिमांड दिया है और वो अंडर टेंडर प्रोसेस है और जल्द ही वो आ जाएगा हो जाएगा प्रोक्योरमेंट हो और सर बात की जाए एक्सरे की तो नई और पुरानी बिल्डिंग में कितने एक्सरे होते थे और अब कितने हो रहे हैं uh, नई और, और पुरानी दोनों <laughs> बिल्डिंग में वैसे पुराने वन थाउजेंड टू एक हजार से एक हजार बारह सौ के बीच में एक्सरे होते है आज के डेट में भी हम उतने ही एक्सरे कर रहे हैं फर्क सिर्फ इतना है कि नई बिल्डिंग કોઈક કારણોસર રજા ઉપર હોવાથી એલજી હોસ્પિટલ તંત્ર ચાર્જમાં ચાલી રહ્યું હોવાથી દર્દીઓને સારવારમાં કરવામાં હાડમારીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને તંત્ર આરામ ચાલતું હોવાની દર્દીઓને થઈ રહી છે

તો અમરાઈવાડીના નગરસેવક જગદીશ રાઠોડે આ અંગેની લિખિત ફરિયાદ મહાનગરના કમિશનર સમક્ષ કરી છે અને દર્દીઓને સમયસર સારવાર મળી રહે અને કતારોમાં કલાકો સુધી ઊભા રહેતા દર્દીઓના હિતમાં યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ કરી છે આ બાબતે યોગ્ય નિકાલ આવે અને દર્દીઓને હાલાકી ન ભોગવવી પડે તેવી લોક માંગ ઉઠવા પામી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એલજી હોસ્પિટલનો ફરી પાછો ભ્રષ્ટાચારનો એક શ્રેષ્ઠ નમૂનો બહાર આવ્યો છે આપણે જોઈ શકીએ છીએ કે અહીં એલજી હોસ્પિટલમાં એક્સરે મશીન છેલ્લા વીસ દિવસથી બંધ છે અહીંના આરએમઓને ઓને ફોન કરવામાં આવ્યો છે કે મારી જાણવા નથી તો એ માણસ ઓફિસની અંદર આરએમઓ તરીકે રહેવાને લાયક નથી નંબર એક અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ લીલાબેન ડાબી છેલ્લા ત્રણ મહિનાથી ગેરહાજર છે યુએસએ પર જતા રહ્યા વિઝિટ કરીને આવ્યા ઇન્ચાર્જ પર પાછા સીક ઉપર જતા રહ્યા છે અહીંની અહીં જે નવી બિલ્ડિંગમાં એમએલસીના કેસો ઇમરજન્સીના કેસોનો ઓર્થોના કેસોના જે દર્દી છે એ લોકોને ના છૂટકે પરાણે દર્દીના સગાને એમને નવી જૂની બિલ્ડિંગમાં તે નંબરમાં લઈ જવામાં આવે છે તે નંબરમાં ઓલરેડી સગરબા માતાઓ મેડિટેશન એટલે કે બાળકો ટીબી વોર્ડના દર્દીઓ અને જનરલ ફિઝિશિયનના દર્દીઓ છે ત્યાં એટલો બધો ભરાવો થઈ ગયો છે કે આ દર્દીઓ મુશ્કેલી બેઠી રહ્યા છે બીજી દુઃખદ બાબત એ છે એમએલસી ઇમરજન્સીને ઓર્થોનો દર્દી ત્યાંથી એક્સરે લઈને આવે છે તો અહીં કેજ્યુલિટી રૂમમાં બેઠેલા ડોક્ટર ગમે ત્યાં વિઝિટના બહાને બાજુમાં પર્સનલ રૂમમાં બેસવા જતા રહે છે ટૂંકમાં એલજી હોસ્પિટલ સંપૂર્ણપણે રામ ભરોસે ચાલી રહી છે પૂર્વ વિસ્તારના મારા પૂર્વ વિસ્તારના અમરાઈવાડી ગોમતીપુર રામોલ હાથીજણ સુધીના ઇન્દ્રપુરી ભાઈપુરાના ગરીબ દર્દીઓ આ તંત્રની ઘોર બેદરકારી કારણે ગરીબ દર્દીઓની મજાક કરવામાં આવે છે અને મારા ગરીબ દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે મેં આજ રોજ કમિશ્નરને પત્ર લખ્યો છે કમિશનર સાહેબનું ધ્યાન દોરવામાં આવે છે જો કમિશનર સાહેબ આ બાબતમાં તાત્કાલિક પગલાં ભરવામાં નહીં આવે જવાબદાર અધિકારી સામે એક્શન લેવામાં નહીં આવે તો તંત્ર સામે બહુ અમારે મજબૂરી બસ ઉગ્ર આંદોલન ચલાવવું પડશે